સૂર્યપ્રકાશ એટલો તીવ્ર હોય કે આનાથી આપણને પરસેવો પણ થાય અને શરીર ડિહાઇડ્રેટ થવા લાગે છે. પાણીના અભાવે લોકો ડિહાઇડ્રેશનનો ભોગ બને છે. આ સિવાય બીજી પણ ગંભીર બીમારીઓ થઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. ઉનાળાની ઋતુ શરૂ થઈ જાય એટલે શરીરમાં પાણીનું સ્તર જાળવી રાખવું ખૂબ જરૂરી બની પડે છે. આવામાં જો તમારા શરીરની અંદર પાણીની ઉણપ સર્જાય તો બની શકે કે તમારા શરીરને લગતી સમસ્યાઓ શરૂ થઈ જાય. હવે આવામાં જો તમે ખાનપાનનું વ્યવસ્થિત ધ્યાન રાખો છો તો શરીરમાં ડિહાઇડ્રેશન જેવી સમસ્યા ઉદ્ભવ થાય જ નહીં. હવે આવામાં જો પાણીના અભાવે થતા રોગો તમને ચોક્કસપણે જોવા મળશે. હવે આ એવું હવામાન છે જેમાં શરીરની સંભાળ રાખવી જરૂરી છે. સૂર્યપ્રકાશ એટલો તીવ્ર હોય કે આનાથી આપણને પરસેવો પણ થાય અને શરીર ડિહાઇડ્રેટ થવા લાગે છે. પાણીના અભાવે લોકો ડિહાઇડ્રેશનનો ભોગ બને છે. આ સિવાય બીજી પણ ગંભીર બીમારીઓ થઈ શકે. આવામાં જો તમે શરીરમાં પાણીની માત્રા જાળવી રાખવા ઈચ્છતા હો તો તમારે સમયાંતરે પાણી પીવાનું તો શરૂ કરવું પડશે. આ સિવાય હાલમાં મળતા ફળોનું સેવન પણ કરવું એટલું જ જરૂરી છે. એવામાં તમે કયા ફળો ખાઈ શકો? દર્શક મિત્રો, આ સિઝનમાં આપણે દ્રાક્ષ, તરબૂચ, નારંગી અને કાકડી જેવા મોસમી ફળોનું સેવન કરવું જોઈએ. હવે આવું શા માટે? તો દર્શક મિત્રો, આ એવા ફળો છે જેમાં ભરપૂર પ્રમાણમાં પાણી છે અને જે શરીરમાં પાણીની ઉણપને પણ દૂર કરશે. તો લોકલ એટીનને માહિતી આપતા ડૉક્ટર સંતોષ મૌર્ય કહે છે કે ઉનાળામાં દ્રાક્ષ, તરબૂચ, કાકડી, નારંગી સહિતના મોસમી ફળોનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ, કારણ કે આ એવા ફળો છે જેમાં ભરપૂર પ્રમાણમાં પાણી છે. આ સાથે લીંબુનું પણ સેવન કરવું જોઈએ, જેનાથી શરીરની અંદર પાણીની કમી થાય જ નહીં. હવે એક્સપર્ટ્સના મતે પાણીની ઉણપથી યુરિન અથવા હીટ સ્ટ્રોક અને ગરમી સંબંધિત બીમારીઓ થાય છે. જો તમે આવા મોસમી ફળો ખાશો, એટલે કે તરબૂચ, કાકડી, દ્રાક્ષ, નારંગી, તો આવા રોગો પણ દૂર થશે. ઉનાળામાં આવા ફળોનું સેવન કરવાથી બીમારીઓમાંથી રાહત મળશે. તરબૂચ જેવા ફ્રૂટમાંથી ભરપૂર પ્રમાણમાં ફાઇબર મળે છે, જેથી કબજિયાત અને એસિડિટીમાંથી તમને રાહત અપાવી શકે છે. તો દર્શક મિત્રો, જો તમે પણ યોગ્ય પ્રમાણમાં પાણી ન પીતા હો તો તમારે પાણી પીવાનું શરૂ કરવું પડશે, અથવા તો તમે ઈચ્છો તો મોસમી મળતા આવા ફળોનો પણ તમે સેવન કરી શકો, જેથી તમને આવી કોઈ સમસ્યા સતાવે પણ નહીં. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.